2026ના એન્ડમાં હું તને બંગડીઓ પહેરાયો પહેરાયો પહેરાયો, આ મારો વાયદો.
2026ના પહેલા દિવસે હું બહારનું બધું જ ખાવાનું બંધ કરું છું, એટલા માટે હું ખાલી તમારા સંગાત આવું છું. મારી મમ્મીનો બર્થડે છે ને.
તારાથી કંટ્રોલ જ નહીં રે, તને ખેંચીને લઈ જાય. દેખો ખાલી મિત્રો, કેવો હે ખાલી. તમે ઘણા મને મિત્રો કોમેન્ટ કરો ને કે તમે Puppy જોથી લાયા, તો રાજુભાઈ જોડેથી લાયા. હા,
તારું કોમે તારું કોમ ને મારું કોમે કોઈ ના. હું મારું કોમ મૂકીને આવ્યો હતો.
હેલો મિત્રો, કેમ છો બધા? તો આજના આપણા નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, વાગી ગયા સવારના 11:30 ને આજે છે 1/1/2026. તો નવા વર્ષના બધાને મારા રામ રામ. પહેલાં તો આપણે ગુજરાતીનું નવું વર્ષ નહીં, આ છે અંગ્રેજીનું નવું વર્ષ, તોય આપણે નવા વર્ષના બધાને રામ રામ. તો મિત્રો, આજનો આખે આખો વ્લોગ બનાવવાની આરી, હું નહીં બનાવું, કેમ કે હું આજ જઉં થોડા કોમથી બહાર, તો બાકીનો બધો વ્લોગ બનાવશે આરી. જેવો વ્લોગ બનાવે જેવો નહીં વ્લોગ બનાવતી તમે કોમેન્ટ કરજો.
તમારા કરતા હારો જ બનાવી.
જોઈએ હવે જેવો બનાવે. મિત્રો, આ વ્લોગ આખે આખો બનાવશે આજ. તો તમને આજનો વ્લોગ તમને ગમે કે નહીં ગમતો એ તમે કોમેન્ટ આજ જરૂરથી કરજો. હા, કોમેન્ટ કરજો. હું આજ વ્લોગ નહીં બનાવવાનો તો તમને આજનો વ્લોગ મારા વગર પસંદ આવશે કે નહીં આવે એ પણ કોમેન્ટ કરજો. એટલે શું મને ખબર પડે કે મારી વેલ્યુ છે કે ના.
હા, તમારા કરતા તો હારો જ બનાવી.
જોઈએ હવે હેડો, હવે કહેવાથી કોઈ ના થાય. તો બંને બંને બ્લેક ટુ બ્લેક પેટર્ન છે, નીચે બ્લુ અને ગ્રે. અને આમાં આવી ગયા છે એમાં ચિંકીબેનને રમાડવા. શું નામ બેટા તારું?
અક્ષરા.
અક્ષરા. ચિંકુ જો હે, દેખો પેલી રમે. દેખો, હમણાં મસ્ત ખાવા ખાધું એટલે છી કરવાની તલપ મોઈ. અને આજે છે 1/1 એટલે સરકારી બર્થડે છે.
બધાના બર્થડે છે મોસ્ટલી આજ.
એટલે મારા મમ્મીનો બર્થડે, તો પહેલાં મારા મમ્મીનો બર્થડે હું સવારમાં તો વિશ કરી નાખે, તો ઓલરેડી રીલે બનાવી નાખી હતી, પણ હવે બ્લોગમાં વિશ કરી દઉં. તમે વિશ કરી નાખજો મારા મમ્મીને. ઓકે, તે વિશ કરી?
હેપી બર્થડે કહી દેજો.
વિશ કરી? નહીં કરી, નહીં કરી. શરમ વગરની. હેડ, પગે પડીએ, પગે પડીએ, હેડ.
એ તો
શરમ જેવું આવ્યું કે ના આવ્યું? સવિતાબેન, તમને મારો વહેલા હેપી બર્થડે વિશ કર્યો હતો ને? હા, કર્યો હતો ને? લો તો હા હા, thank you બોલવાનું.
મેં નતો કર્યો. Happy birthday, happy birthday. Thank you, thank you બોલવાનું.
પગે લાગો, પગે લાગો, પગે લાગો, અરે પગે લાગો. ખાલી બ્લોગમાં બતાવવા માટે લાગે એવું લાગે. Happy birthday. 100 વરની થાચી હવે. હો, 100 વરની થાચી. હું તાર સેવા કર્યો હો, મસ્ત સેવા કરજે. આખી જિંદગી અને મને મજૂરી કરીને મોટો કર્યો, તો હવે મારો એટલો તો ફરજ બને કે ના બને?
આ છી કરે, છી ખાય.
એ આવું કરે? ચીકી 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 કર દીધી.
અરે છી કરી દીધી.
હા હા, ગંદાતી હે, ગંદાતી હે ચિંકી.
હવ ખાઈ ગઈ. ખાઈ.
મારે ને મારે, માર માર, મારજે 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 સજા.
આવ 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 કરે આવ.
ચમ આવું કરે હે?
આગળ આગળ.
તો ચલો મિત્રો, મળવું હવે. તો ચિંકી બેન ને એના મમ્મી મસ્ત દેખો સાફ કરવા બેહાડી.
ખાલે તમે જુઓ હોય એ ખાલે
હા, ને સાફ થવું જ ગમતું નહીં. આ સ્પ્રે મારીએ ને એને તો હરમ નહીં ગમતું હોય.
જોજો તમે, હું પાછળ મારું હે.
જોજો ખાલી આમ.
શું તને નહીં મારી નાખતો? નાવું જોર આવે તને? બસ નથી મારતા, નથી મારતા. જોર આવે તને નાવું? હા, તો નાવું જોર આવે તાર મમ્મી ગોળી
હું તો નાઈ ઠંડા પાણી.
ના. અક્ષરા, અક્ષરા સિંહ આ બોલે કે નહીં બોલતો?
તમે એની હું જોઈએ.
હલો, બંધ થઈ ગયું એ.
બંધ કરી.
બસ બંધ જ કરજે ને, હું બોલ્યો ને એમ બોલે જાય આ બ્લોગમાં હાલા એ. અને મિત્રો આજ તો હવાર હવારના સવિતાબેન બે શબ્દમાં કેવું હે, બંધ કરી બોલે જાય તો.
હવે વોમિટ થાય ને એમ થાય જો.
હા, એને પણ પેલી કોપ થઈ ગયો એટલા માટે દવા 2 દિવસ કે હાલી ને હજુ થોડી વધારે હાલશે ને, 2-3 દિવસનો કોર્સ હાલશે ને. પેલા ભાઈએ કીધું મટી જાય. સવિતાબેન હવાર હવામાં ઝઘડો પડી ગયો હતો ના, અમાર બેન કોઈ ધંધો નહીં એમ કેમાં ભાઈ. હવાર હવાર મારી રિહાઈ જતી મિત્રો. આજ તો બ્લોગિંગ તો બનાવવાનો, પણ કીધું લાવો મનાયેલું, નવા વર્ષનો પહેલો દિવસ છે ને હમણાં આજ રિહાઈ જાય ને તો બારે 12 મહિના રિહાઈ જાય ને ઝઘડા થાય એટલે મનાઈ લીધી હોમેથી. બાકી આ માણસને મનાવવાનું હે ના હાર્યું.
બરાબર, હાલ મારા હાથ નહીં હારા, હાથ નહીં હારા.
હા તને ને હા મારા કપાળમાં ઓને મને માર્યું. અરે ચો લાગ્યું, ચો લાગ્યું એ
શું માર્યું? મચ્છર કરડે.
ઓય
હા, ઈયર ઓય બધા લાલ લાલ ઘૂમ થયું
લા મચ્છર કરડ્યા.
એવું જ લાગે.
આ ઓને ઓને આ નખ ભર્યા એ, આ લાવણિયા ભર્યા, આ નખ ભર્યા ભાઈ.
ચો નખ ભર્યા ઈ? એ નખનું એવું ના થાય, નખ
આજ ઓને નખ ભર્યા ને આજ ઓને નખ ઘટાઈ દેવાના હો કે.
નખ તો મારા મમ્મી કઢાવવાના
હા તો આજ જઈને ઘટાવતા આવજે. તો ચલો મિત્રો, હવે હું જઉં છું બહાર. હવે હું બ્લોગમાં નહીં આવું, બાકીનો બ્લોગ આર્યા બનાવશે, તો તમે એમનો બ્લોગ દેખજો. ચાલો કન્ટિન્યુ. અને બ્લોગમાં મસ્ત કોમેન્ટ કરજો. હા, એક વાત તો હું ભૂલી ગયો યાર, 2-3 જણાની કોમેન્ટ આવી હતી કે યાર, હા સાહેબ
કે અમારા નામ લેજો, અમારું નામ લેજો.
કે બ્લોગમાં અમારું નામ લેજો, તમે મોટા માણસ થઈ ગયા એટલે તમે અમારું બ્લોગમાં નામ નહીં લેતા. તો પહેલી વાત તો એવું તો કશું નહીં, અમુક વાર શું હોય કે ધ્યાન નહીં હોતું એના માટે. કેમ કે દરેકની કોમેન્ટનો શું અમે રિપ્લાય હું તો હાલ તો હાલી જ દઉં, દરેકની કોમેન્ટનો રિપ્લાય આલું હું, પણ અમુક વાર ધ્યાન નહીં રહેતું. કહેવાનો મતલબ એમ કે હવે દેખો, એકનું તો નામ કહી દઉં, એક તો અમારે બેન જ છે બેચો પરના સુરભી પ્રજાપતિ, તો thank you તમે કોમેન્ટ કરો એના માટે, બરોબર? તમારું નામ લઈ લીધું. એકને બેન છે કૃપાલી તમાલિયા, તો તમે અમારો વ્લોગ જુઓ તો તમને દિલથી thank you. જે જે અમને કોમેન્ટ હા કયો નહીં ખબર નહીં, એડ્રેસ નહીં આવેલો, તો તમે બી અમારો કીધું તમારા કોમેન્ટમાં તમે તમારું નામ લઈ લીધું.
જુનાગઢથી હે ને રે, લગભગ જુનાગઢથી હે ને, એવી કોઈ કોમેન્ટ હતી.
જે જે અમને કોમેન્ટ કરે એને દિલથી એટલે દિલથી thank you. જે જે સપોર્ટ કરે એને પણ દિલથી thank you.
Thank you.
Thank you બોલ દે બેટા. હા, તો મારી બ્લોગ જોતી નહીં પણ તોય thank you કીધું. Thank you કહી દો ચિંકુ, thank you કહી દો બટન, thank you બોલો.
ખાઈ લો એ.
તો ચલો, અમારા મમ્મીએ બનાવી દીધો સવાર સવારમાં બાફેલો લોટ, તો ખાઈ લઈએ લોટ. શું કહેવાય, ખીચું? તો જેડી મોદી આગળ જાય તો બાફેલા લોટને કે ખીચું.
ખીચ.
ચલો હું બનાવેલું ઘરે બનાવેલું ખીચું ખાઈ લઉં. Okay continue.
હા, તો ફ્રેન્ડ મસ્ત રીતે જમી લીધું અને જમીને હવે હું જઉં છું ઉરીબેનની શોપ પર અને અમારા ચિંકી બેન હે ઘરે. ચિંકી મસ્તી ના કરતું હો, હો ને, હો ને.
તો હું જઉં છું ઉરીબેનની શોપ પર અને તમને શોપ પર જઈને મળું, કેમ કે હો ને આ નેલ્સ લગાવી મહિનો થઈ ગયો હો અને હવે હે ને આ નેલ્સ બહાર આવે હે, એટલે ઉપસીને બહાર આવે, એટલે હું નેલ્સ કઢાવી દઉં એમની જોડે જઈને, જે બી કરે તમને બતાવી. તો બન્યા રહેજો વ્લોગમાં કન્ટિન્યુ. તો ફાઇનલી આવી ગયા છે ઉરીબેનની શોપ પર. ઉરીબેન આજકાલ સેલિબ્રિટી થઈ ગયા થોડા ના,
હા, શેના સેલિબ્રિટી?
આજકાલ એડો વધારે આપવા મળી.
મફતની.
એક એડ શૂટ કરી તે વાયરલ થઈ જાય ના, વાયરલ વાયરલ ગર્લ.
મફતની આવી પણ
થોડા થોડા ટાઈમમાં હોય ને અમને બધો ઓટોગ્રાફ લેવા આવવાના હે, તો મનાલ હે મનાલ દેજો, પહેલા મનાલ દેજો ઓટોગ્રાફ.
વાયરલ કાકા. હાલ આ તો આયા જ છે. સારું, મેં ફ્રેમ કરીને રાખજો ઘરમાં.
હો. તો દક્ષાબેન શું કરો તમે?
હા, અમે ઘાઘરો ઊંચો કરો.
હે ઘાઘરો ઊંચો કરો.
અમાર દક્ષાબેન ને, અમાર દક્ષાબેન હસુ બહુ આવે વાતે વાતે.
બહુ લાંબો ને એટલે
વાતે વાતે પેલા શરમાતા હતા પણ હવે શરમ છૂટી જી ના.
તો હવે છૂટી ગઈ.
હવે હસો જ હસ કરી.
હાસ તો હાસુ હારું હારું ના કહેવાય તો ભાઈ આમાં મેડમ સમજતા જ નહીં.
સારું કે તમાર હા સાચી વાત. કેમ સમજતા નહીં તમે?
હાસો તો મજાક ઉડાવે બોલો યાર.
તો બેસીએ થોડી વાર ને જે બી કરીએ તમને બતાવીએ, બ્લોગમાં બન્યા રહેજો કન્ટિન્યુ. આ ઝઘડીએ આ બે જણા.
ગાઈસ, આ ચેતને વ્લોગ શૂટ કરવા નહીં રહેતા, જતા રહી જુઓ ખાલી.
આવું ચમ કરો?
રોજ એક ને એક વસ્તુ સમજાવ કે મારે મોડું થાય ને પછી ઘેર જાતો પછી કંટાળો, અંધારું આમાં છે ને.
એને ઠંડી લાગે.
પણ તમારો કેમેરો સાફ નહીં.
ઠંડ.
અમાર કેમેરો સાફ જ છે.
તારું મોઢું જો પેલા, તારું મોઢું સાફ કરતા જા.
ઉભા રહો, ઉભા રહો, સાફ કરું.
ગાઈસ, હું એને એમ કહું કે આપણે કાલ વ્લોગ ને મૂકે, આજ મૂકવો પડશે. રો એક કલાક રો ખાલી.
4:30 થી આવ્યો હું અહીંયા દુકાને, કલાક.
પણ હું ફ્રી બેઠી, હું કોમ જ કરતી હતી.
તારું કોમે તારું કોમ ને મારું કોમે કોઈ ના. હું મારું કોમ મૂકીને આવ્યો તો.
હા, તે પણ મેં તમને કીધું હતું કોમ પતાઈ ના આવો.
એ હે
હા, એટલે પણ કોઈક બોલું ને તોય ભાઈ હોમે આર્ગ્યુમેન્ટ કરે.
કેવો ગુસ્સો કરી.
તમે મને તો આવું પેલા કદી બોલ્યા નહીં ને હવે બોલો ને એવું કરે.
ના ના, એ પણ એવું છે બોલી કોઈ હાલ છો કોઈ બોલી, મને ખબર તમે બહુ સારા, મને બહુ પ્રેમ કરો, મને ખબર હે.
ના, એ પેલા તો બોલે પણ નહીં, મારું કોઈ બોલવું નહીં બકા યાર, યાર છોડ ને યાર.
આ ચેતન વ્લોગ શૂટ કરવાનો હે.
એટલે લોક શું કર પણ,
થોડા રોઈ જો, થોડા રોઈ જો,
એટલે પણ ઉર્વી જવા દે કે યાર.
રોઈ જો, રોઈ જો.
વ્લોગ શૂટ કરવાનો છે.
એટલે તું યાર ટાઈમ પાસ મત કે કર, મને જવા દે.
તો પણ હું તમે ટાઈમ પાસ કરો, હું આવું વ્લોગ શૂટ કરવા.
હું ટાઈમ પાસ કર્યો?
હેડો ભાભી, હેડો
હેડ તાણે હેડ ફટાફટ.
હેડો હેડો.
હેડો.
તો ફાઇનલી મિત્રો અમે આવીએ ઘરે. બહાર ખાવું હતું પણ એને કોઈ મને ખવડાવ્યું જ ના. ચમ ના ખવડાવ્યું બોલજો? હા,
એ મેં કીધું તને ખાવાનું કે શું ખાવું હોય એટલે ખાલી ખાલી કે મારે ખાવું એમ, પણ મેં કીધું શું ખાવું એટલે કે હવે મારે કોઈ ખાવાની ઈચ્છા નહીં.
પણ મેં એવો પ્રણ લીધો છે કે 2026માં હું બહારનું નહીં ખાઉં, હું એકદમ હેલ્ધી થઈ જાય અને હું એકદમ હવે ફિટ થઈ જાય.
કોનો પ્રણ થોડા દિવસમાં જ બીજા ત્રીજા બ્લોગમાં તમે દેખાઈ જાય મિત્રો, બહારનું કોક ને કોક તો ખાતી જશે. અને દેખો આમાં ચિંકી શું ખાય અને ને દોત આવીને બટકું ભરતે શીખ્યો. છોડ જો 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 ઓને હું બહાર જઉં ને તો એટલી ઈચ્છા થાય કે ઓને હું રમાડું એટલી ઈચ્છા થાય.
એ એ એ વળી મારો ને તો વળી રોહી હવે તો.
બોલ હમણાં ઘેર આવ્યો ને તો એટલી બધી ઈચ્છા થઈ છે રમાડવાની. તારી મને યાદ આવવા મળી, મને છોકરી યાદ આવવા મળી. હમ ક્યુટ ક્યુટ છે તું તો.
હા.
બટકા ભરે હે હું.
બટકા દોત આવે ને ખાલી બટકા ભરવાની ઈચ્છા થાય. તું એ નોની છે ને બકા, એટલે તું તો દોત આવતા છે ને કોક ને કોક તો મોઢામાં ચાવતી જશે.
તમે મને જોઈ છે તો તમે તો મોટા ખરા મારથી.
કોણ? હું તો મોટો જ છું, એમાં હું મોટી હોય.
હા,
અમે ચાવતા છે એમાં મોટો. દરેક જે પબ્લિક તમે ભાઈ તમે જોતા હશો ને તો તમે ચાવતા હશો.
હું તો નથી ચાવતી, હું તો દોસ્ત સાથે જ પેદા થયેલી.
તો જર્મીન નહીં તો ડાઉનલોડ થયેલી.
હવે નોમ તમારું બોલ દે.
ના બોલે એટલે તારી પેલી ઉજણે ઉતરે, ઉજણે ઉજણે ઉતારું. એ નજર ના લાગે,
એ જો અહીંથી આઈ જાય તે.
નજર ના લાગે.
ચિંકી ચિંકી
ચીકુ બોલ દે બેટા, કે નજર ના લાગે, નજર ના લાગે.
ચિંકલી. એ હારું લાગે, હારું લાગે.
કે નહીં બોલું, નહીં બોલ. એવી દોડાઈ કે હું ઘેર આયા પછી બોલું. આમ દોડે ને આમ દોડે ને આમ દોડે તો આમ દોડે.
એને એનર્જી આવી જી ખબર હે.
તો ચલો મિત્રો, અમે ચિંકીને મસ્ત રીતે રમાડીએ ને થોડી વાર રહીને તમને મળીએ. કન્ટિન્યુ.
થોડી વાર રહીને તમને મળીએ, કન્ટિન્યુ. આ ચિંકી કેટલા બધા રમાડવા આયા.
ચિંકીને બધા રમાડવા.
ચિંકી તને કેટલા બધા રમાડવા આયા જો.
આખું ઘર ભરાઈ ગયું.
હા,
હા,
આખું ઘર ભરાઈ.
હાય બોલો, હાય બોલો, બધા બોલો, હાય બોલો.
હાય હાય.
તમે બધા કાલ બ્લોગમાં આવી જાઓ હો.
હાય. આ જો આ ચિંકી જેવડું જ છે મને બધા.
એ આય અચ્છા જ્યુ આર્યુ આ
હાય બોલો બેટા, હાય બોલો, હાય બોલો, હાય બોલો.
નહીં ખબર નહીં પડતી હજુ. ચિંકી.
ચીકી બોલાવે.
શું એ? હા, ચિંકી કન્ફ્યુઝ થઈ ગઈ કે કેટલા મને રમાડવા આવે ને.
હા,
જો ચલો બધા સોસાયટીમાં રમાડવા આવે. ભાઈ આજ મારા મમ્મીનો બર્થડે હતો, તો અમે એને પૂછી લઈએ કે એને શું ખાવું હે કે એને શું લાવવું હે.
કેક લાવત પણ શું કહેવાય, કેક લાઈન ખોટી બગડે ને એ ખાતા નહીં અને ભાવતી નહીં, વધારે મીઠું આવે એટલા માટે. એટલે એમને જે
અમે ત્રણ જણા છીએ, કેક લાવીએ તો એ કહેવાનો મતલબ કે શું સેલિબ્રેટ ત્રણમાં ના મજા આવે. તો પહેલાં પૂછી લઈએ એને, જો એને કેક ખાવી છે ને જે ખાવું હોય કે જે એને લાવવું હોય એ એને અમે લઈ આપશું.
બધા હોય ને એ લઈ જાય.
તો પહેલાં હું એને પૂછી લઉં. દેખો ખાવા બનાવે કો તો ટીવી ને આખો દાડી ટીવી ચાલુ ચાલુ ને ચાલુ હોય હે. તને ખબર પડતી નહીં કે તારા આજે બર્થડે હે તો તારે શું ખાવું તને ખબર નહીં પડતી?
મારો મસાલો નીકળી જાય નહીં વાત બર્થડે ની પાડે.
મને મસાલાની જ પડી. એમ મેં કીધું તારે બર્થડે તો શું ખાવું, એટલે કે મારો મસાલો નીકળી ગયો ઢોકળીનો. ઢોકળી મિત્રો કોને ભાવે મસાલાવાળી ઢોકળી? ખાલી કોમેન્ટ કરજો.
થોડું દબ થઈ ગયું પાછું.
ચાલશે, સો થઈ ગયું. ઓમતાજ ઓમતાજ ઓમતાજ, તારા જ બર્થડે કે તો હેપી બર્થડે કહી દે.
હા હા, બોલ. હા, Happy birthday.
લ્યો, તારે શું ખાવું હે કે
શું ખાવું હોય તમારે?
ખાવું નહીં,
હા, શું ખાવું હોય
શું ખાવું કે
ખાવું
કહો.
શું ખાવું હે, શું લાવવું હે મને એમ કે.
કેક ખાવી હે?
ના, બહાર નહીં ખાવી.
ચમ નહીં ભાવતી?
તો શું ખાવું કે શું ખાવું કે હું લેતા આવું
નહીં ભાવતી.
જલેબી ખાવી?
તાર માટે. તું કે એમાં તાર માટે બજારમાંથી લઈને આવું.
મારે કોઈ ખાવું નહીં.
બોલ. ના ના ના, બોલ બોલ. ના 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 ના, ઢોકળી તો જો ખાવાની જ છે.
ઢોકળી તો ખાવાની જ છે, બીજું કહો.
બીજું કે, બીજું કે બોલ.
બોલ, શું ખાવું કે?
મારે ન ખાવું.
ના, કોક તો બોલવું જ પડશે.
જલેબી ખાવી, મંચુરિયન ખાવું,
ઢોકળી ખાવી, જલેબી ખાવી, મંચુરિયન ખાવું, હલવો ખાવો, શું કેવું, ગુલાબજાંબુ ખાવું, ખમણ ખાવું એ?
મારે નહીં ખાવું મંચુરિયન, હવે નહીં ભાવતું મને. નથી ખાવું રે.
ના ના, કોક બોલ, કોક બોલ. કોઈ લાવવું હે? જે તાર લાવવું હોય તો મને કે.
મારે નહીં લાવવું હાલ કોઈ.
ના, કોઈ બી
કા લાવવું છે તને કે.
ના, આજ કે બર્થડે દાડે કહી દે કોક. એમાં શું હું કેક લાવું, પણ હવે ત્રણ જણ તો આપણે કેક શોધતા હતા, કેક ખાવી તો હું લેતા આવું કેક તો પણ.
મારે ના, નથી ખાવું મારે કે.
તો શું ખાવું બોલ?
તો કે ભાવતું નહીં.
હું લેતા આવું બજારમાંથી, બોલ શું ખાવું?
મારે
તારે હાડી લાવવી હે, જે લાવવું હોય બોલ, શું લાવવું કે?
હાડે લાવીએ પણ પસંદ આવશે.
હા, બીજું એના સિવાય કોક તો બોલ,
પસંદ આવશે. બીજું કોઈ ખાવું.
કોક તો કો, બર્થડે હે તમારું, હું ખાવું તમારે?
કુછ તો બોલ, કુછ તો બોલ. પેલા વિચાર
હવે ઓય છી આઈ છે, મેં કી બધું ઓય છી કરશે ફરી હમણે.
લા, તારો તો ચિંકુડી ત્રાસ છે ઘરમાં. બોલ બોલ ચિંકુ, બોલ બેટા, બોલ.
નથી મારું.
શું લાવો કે શું ખાવું હે?
મારે હાડી લાવતી પણ પસંદ આવ્યું.
હાડી તો લાવી દે, બીજું એના સિવાય બીજું બોલ.
મારે બીજું તો કોઈ ખાવું નહીં હાલ તો, મને તો ખાધું નહીં પડ્યું કોઈ.
થોડો કોક નાસ્તો બીજો કે.
મને નાસ્તો તો મને શું આવે છે?
મંચુરિયન, નૂડલ્સ, મોમોઝ, ખમણ,
મંચુરિયન નહીં ખાવું, નૂડલ્સ નહીં ખાવું, મોમોસ નહીં ખાવું, ખમણે નથી ખાવું, ટાટું ના
જલેબી,
જલેબી તો ખાધી તો હતી પરમ દાડે.
તો કોઈ સબ્જીમાં કોઈ આઈટમ નવું
નથી ખાવું સબ્જી છે ખા રોટલા.
કોઈ એટલે કોઈ ભાવતું નહીં મિત્રો. ખાલી મને કોઈ કહેજો કે સવિતાબેન તમે કોઈ ખાવાનું રાખો એવું ખોય ને તો કોઈ ખાય. અરે ગમે તે હોટલની આઈટમ લઈ જઈએ કે ગમે તે હોટલમાં લઈ જઈએ ને તો મને કોઈ ના ભાવે. બોલ
મારે કોઈ ખાવું નહીં.
થોડું કોક તો બોલ. બટ તારા બર્થડે એ ગણતરી કોક બોલ દે કે મારે આ કરવું એમ.
જા જલેબી લેતા થોડી.
હા, આમ બોલ. જલેબી ખાવી કાલ પરમ તારે જલેબી ખાધી મેઠી મેઠી, તો જલેબી ખાવી. મિત્રો ઓને ને હકીકતમાં ખાલી હાથ લાય, ઓને ને સોનાની બંગડીઓ પહેરવાનો શોખ હે, પણ હાલ તો આપણે યાર હકીકતમાં કહું નહીં કેપેસિટી સોનાની બંગડીઓ પહેરવાની. પણ જો હું આવતા આ 2026 ચાલુ થયો ને 2026ના એન્ડમાં હું તને બંગડીઓ પહેરાયો પહેરાયો પહેરાયો, આ મારો વાયદો. 100% પહેરવાની ઈચ્છા હે ને? અને એક એને ફરવા જવાની ઈચ્છા ચો ખબર મિત્રો? ચો આગળ ખાલી કહી દે, રોમાપીર જવાની ઈચ્છા તો રોમાપીર હું વધારે તો નહીં કહેતો, તો આજનો વ્લોગ હે ને હું એક મહિનાના આજુબાજુ તને હું રોમાપીર લઈ જાય, બસ ફાઇનલ હો.
રોમાપીર. રણુજા, રણુજા.
ચલો હાલો, આજ તો હું તારા માટે જલેબી લાવું કોક, તાર બીજું કોઈ શું ખાવું કે?
બીજું કોઈ ખાવું નહીં, બીજું કોઈ ખાવું નહીં મારે.
હા, હા રડ તમે બીજું કોક ઝેડ મન જે ભાવે એમ લેતા હોય, બરોબર?
તને ભાવે લાવે છે.
હા રડ. ચલો મિત્રો કોઈક લેતા આવીએ સવિતાબેન માટે નાસ્તો બર્થડે નો.
હા
હેપી બર્થડે ફરીથી લેટ મોક લેતા હો.
હા.
ચલો મિત્રો, અમે બ્લોગ નતા ઉતારતા ને તો આ રીતે જ કરતા હતા, ખાલી બ્લોગ ઉતારીએ એટલે હવે થોડી નાટક કરીએ આ રીતના.
શું થયું, શું થયું તારે? ચમ આયરી બાજુ?
પીપી પીપી કરી.
હા આ દેખો હે, આ ચિંગલ લાયા તન્ના કોમ પર લાજી જાય માણસો.
અરે યાર, ખાય હે, ખાય હે, આ પેલી ખાય હે તો જો કે એ દોરા ખાય.
લે લે લે, એ જોજે, અને હવે ટેવ પડી ને કે આવનાર આ દોરડા આ રૂસા ખાય હે, રૂસા ખા.
હેડો હેડો.
તો ચલો મિત્રો જઈએ હવે. તો મિત્રો સવિતાબેન માટે લેવા જઈએ જલેબી અને કોક નાસ્તો લેવા માટે. તો હું આવું બકા? તાર નહીં આવું?
બરાબર.
નથી આવું, હું જાઉં છું, હું આવું ભાઈ. No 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 no. જોજે ખાઈ દોડતી દોડતી આવશે મિત્રો, ખાઈ દોડતી દોડતી આવશે. બૂટ પહેરું, ચપ્પલ પહેરું, બૂટ જ પહેરવા દે રોડો. નહીં આપું તારા? હા નથી આપું. એટલો હે ને એટલે લેટવી હે ને નાસ્તાની, એટલી લેટવી હે ને, નહીં આપું.
સોરી સોરી સોરી.
ઘેર રે, ઘેર રે.
હું તો આઈ.
હા મારા પહેલા તૈયાર થઈ જાય, તો બૂટ પહેર્યા ને એના પહેલા તૈયાર. બાઇકની ચાવી લઈ જા.
એ રી તમારે ખીચા તમે પેલું કરો કે બેટા જા અંદરથી કપડું પહેરીને હું ઊભી જ છું હોય, તમે જતા રહો તો.
નહીં જા, નહીં જવું, જા.
બા
નહીં નહીં પડી ચાવી મારા પાસે, જા લઈ જા, જાજે હો, લઈને આવજો,
મજા નહીં આવે ચીંકી.
લઈને આવજો હો. હું જાઉં. હકીકતમાં મારા જોડે ચાવી હે ના, નહીં, અંદર જ હશે ચોક પડી છે એ. લે હું જાઉં, લે આવજે.
ચાવી તો મારા પાસે એમ નથી જાઓ કરા.
ચાય મારા પાસે લેટવી મમ્મીનું નોમ આલી અને ખાવું હોય તારું નૂડલ્સ બુડસ.
મારે નૂડલ્સ ખાવા ના, પણ હું નહીં ખાવાની. મેં તો પ્રણ લીધું છે
શું પ્રણ લીધું એ?
આજે
કોક આજ કે કાલ જ લીધું એમ પ્રણ?
યસ, 2026ના પહેલા દિવસે હું બહારનું બધું જ ખાવાનું બંધ કરું છું, એટલા માટે હું ખાલી તમારા સંગાત આવું છું. મારી મમ્મીનો બર્થડે છે ને, એટલા માટે એમને જલેબી ખાવી હતી તો હું લેવા માટે જઉં છું બસ.
આ નૂડલ્સ
એ ઓમાં નહીં, આપણો વઠો વઠો
આપણે વ્લોગ બંધ કરે એટલે ખાવાનું. હું વ્લોગ ચાલુ જ રાખ્યો મિત્રો, ખાલી દેખજો. પહેલાં હું ઓફિસમાં જઈને આવું. બાઇક ઉપર જઈએ ને મિત્રો ઠંડી લાગે એટલે દેખો ટોપી મેં નક્કી. આ શિયાળાની પહેલી વાર ટોપી હવે મેં પહેરી. કેટલાય ટાઈમથી બાઇક ઉપર બહાર જતો ને ઠંડી લાગતી, લાલ ટોપી પહેરીને જતો, લાલ ટોપી આટલે આવતી ને કોણ તો બહાર રહેતા ઠરતા. અને આજ તો દેખો કમ્પ્લેટ. કેવી લાગે મિત્રો કોમેન્ટ કરજો. ટોપી શું કોમેન્ટ કરવાનું મત કરજો, કોમેન્ટ મત કરજો. ચલો મિત્રો હવે હું ફટાફટ જઉં સવિતાબેન માટે નાસ્તો લેવા માટે. દેખો ચિંકુડી જેવો ઊંઘાઈને બેઠા, નાના છોકરાને લઈને બેઠા ઇતરા. ચિંકોડીને થોડી માર પડી એટલા માટે ના. ચલો મિત્રો જઉં હું. અલા પાણી પીવું હોય માર હાલ કે મેં બૂટ પહેરે, હાલ કે પ્લીઝ. હા તો કાઢ દે, કાઢ કે. અલા મને તરસ લાગી ભાઈ, મજા નહીં આવે એ પાણી પીવાની. હા તું તો વ્હાઈટ વ્હાઈટ, તું તો વ્હાઈટ વ્હાઈટ લાગે, વ્હાઈટ વ્હાઈટ લાગે, તું તો વ્હાઈટ વ્હાઈટ લાગે રિયલી મો.
કોઈ રીતે તમારી કોઈ રીતે તમારી.
ખોટી ખોટી તારીફ કરી નાખી મિત્રો મેં.
ખોટી ખોટી મસ્ત લાગે, વ્હાઈટ લાગે, વ્હાઈટ વ્હાઈટ વ્હાઈટ. આમ તાક પોજાલ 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 આમ બસ આમ હવેલ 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 અ હા નીકળ પોણી હાલ.
હમણાં
ચલો હું મિત્રો ભૂ પી લઉં, ભૂ પીને જઈએ હવે નાસ્તો લેવા.
નાસ્તો લેવા.
એમ કે નાસ્તો ખાવા એમ કહી દે.
લેવા.
ભૂખડી ભૂખડી અડકાઈ.
જલેબી લેવા. જલેબી લેવા.
આ બચારી છોડીને ખાવા તો નૂડલ્સ ને એ હે
તમારી જ હાઈ લાગી એ પેલા ના પાડતા હતા ને.
આઈને મારી આઈ નહીં લાજી બકા, રોજે જોરથી.
નહીં,
આજ ચમ બંધ ખબર ના પડી. ચલો નૂડલ્સ કેન્સલ.
નૂડલ્સ કેન્સલ, પણ આગળ મને કોઈક દેખાઈ જાય તો હું ખાઈ લે.
આગળ આવું કોક મસ્ત પાડીનું.
એ તો તમારા માટે, એ તમારા માટે.
હા ચલો ભાઈ, આજ ખબર નહીં કોઈ કારણોસર બંધ છે, બાકી રોજ ચાલુ જ હોય. ને આપણે ઓન શું કહેવાય, મંચુરિયન નૂડલ્સ ઓન જ વધારે ભાવે, મસ્ત બનાવે પુલથી ઉતરતે જ. ચલો હવે જોઈએ હવે બીજો કયો નાસ્તો પસંદ છે. જલેબી તો લેવાની ફાઇનલ હે, જોઈ લઈએ હેડો હવે. ચલો આગળ વધીએ. ચલો પેલી જગ્યાએ તો બંધ હતા, પણ આવી ગયા બનાસ ગોળાઈમાં ખાવા માટે. દેખો પેલા લારી બંધ, એના કારણે ટ્રાફિક જેટલી થઈ ગઈ. પેલા હું આવતો ને દુકાનથી એટલે વોઇસ ખાઈને જતો, ચો ટેસ્ટી હોય.
હું તો પાલનપુરમાં બધા ખાધા, પણ મને એ ભાઈને મસ્ત મજા આવી જાય.
થોડું જોરથી બોલો ને પબ્લિક હોભળે.
મેં બધા પાલનપુરમાં બધા ખાધા, પણ એ ભાઈને
ના ઓનો ટેસ્ટ સારો. પહેલાં હું દુકાનથી આવતો ને તો વોઇસ ખાઈને જ જાતો. ટેસ્ટ એવો ને એવો હોય કે બદલાઈ ગયો. હું હાલ કહી દઉં, ટેસ્ટ ચેક કરીને હાલ જ.
ટેસ્ટ તો સારો હે. એ ભાઈ ચેવો હે?
મસ્ત ટેસ્ટ છે ભાઈ, ખોટું ના કહેવાય. ઓનો ટેસ્ટ સારો યાર. હું પહેલાં ખૂબ ખાતો, પહેલાં મારું ફેવરેટ હતું હર્યું ગોળાઈનું, પછી હું ત્યાંનું ખાવા માંડે ને પછી ત્યાંનું ફેવરેટ થઈ ગયું.
એ ભાઈ મસ્ત બનાવે.
ભાઈ ઓનો બી ટેસ્ટ મસ્ત થયો. દેખો ચલો મિત્રો ખાઈ લઈએ, ખાઈને પછી સવિતાબેન માટે જલેબી લેવા જવાનું હોય.
ના, સારો હે. જલેબી.
તો ભાઈ લેવાની તો મારા મમ્મી માટે જલેબી હતી, પણ જલેબી તો બધી જગ્યાએ થઈ ગઈ હતી બંધ. તો આવી ગયા કચોરીઓ લેવા માટે. ભાઈ નહીં, હાય બોલો. હા જબરજસ્તી બોલાવું કે તો લઈ લઈએ કચોરી. શું કે જલેબી હવે જયમ બેમ ચાલુ છે, પણ ત્યાં ઠંડી મજા નહીં આવે.
ગરમ ગરમ મજા આવે ખાવાની.
હા અલ્યા રાજુભાઈ શું કહો, મજા શાંતિ રેડી?
પેલું બતાવો.
હા શું બતાવો ભાઈ?
નવું લાયા.
ભાઈ રાજુભાઈ દેખો, તમે ઘણા મને મિત્રો કોમેન્ટ કરો ને કે તમે Puppy જોથી લાયા, તો રાજુભાઈ જોડેથી લાયા. હા બરોબર, રાજુભાઈનો આજ હું ડિસ્ક્રિપ્શનમાં નંબર નાખી દઉં, ખાલી એ જોઈ લેજો. દેખો આ બીજું લાયા, જોરદાર હે. બડકું ભરે.
ના, ચાઉ ચાઉ
હા ઓને શું નામ બ્રીડનું?
ચાઉ ચાઉ.
ચાઉ ચાઉ. બહુ જોરદાર હે યાર, સરસ હે. લો દેખો અમના પાસે મેં Puppy લાયા જે ચિંકીને મેં રમાડીએ નહીં એ દેખાય છે એવું મસ્ત એ દેખા લઈ.
હા, આ તો કેટલું મોટું હે, લાગે મસ્ત.
તો હું અમનો નંબર નાખી દઉં મિત્રો, જેને બી કોન્ટેક્ટ કરવો એ કરી નાખજો.
વાઘ જેવું લાગે તો.
હા, વાઘ જેવું લાગે. તારાથી કંટ્રોલ જ નહીં રે, તને ખેંચીને લઈ જાય.
બસ.
દેખો ખાલી મિત્રો, ચેવો હે ખાલી લિયો નો મેં લિયો, ચેવો મસ્ત હે ખાલી. એ કૂતરો હે રાજુભાઈ નો, દેખો ખાસ ઘેર એને રાખ્યો હે. આ ટાઈપના બી અલગ અલગ મસ્ત મસ્ત બ્રીડ રાખે. દેખો, રાખો તારે, રાખો એ તને લઈ જાય ચોક. અલા લિયો ભાઈ, તમે તો બીબી કરવા મળ્યા. જાઓ, મોય મેકી દો, મોય મેકી દો. આ લિયો નો ભાઈ એ જીઓ, એ જીઓ, જીઓ કોને ખબર હે? તાર દોસ્તાર હે, તાર ભાઈ હે.
મારો નહીં, તમારો. તમારો હ. કૂતરા કેટલા બધા આયા ખાલે.
આ રે કે બધા. ચલો મિત્રો, હવે ડાયરેક્ટ ઘરે જઈને તમને મળીએ.
કન્ટિન્યુ.
તો ફાઇનલી મિત્રો આપણે આવીએ છીએ ઘરે. સવિતાબેન, શું થયું?
હા.
શું થયું?
હા ભાઈ.
હું મારા મમ્મીને બોલાવું ને એના કરતી બધા પહેલા મને મારે બોલાવવી પડે. શું હે બેટા? જોજો ઉપર ચડી જાય. જલેબી ના મળી તમારી?
તો લાયા.
પેલું શું કહેવાય, કચોરીયું લાવે, કચોરીયું મળી ગઈ. જલેબી બસ સ્ટેન્ડ આગળથી લાવી હે. પેલે જો આપણે ગરમ ગરમ લાવવા એથી નહીં મળી, બીજેથી લાવી. તો ખાઈ લેજો, આજના દાડી એડજસ્ટ કરી દેજો, બરાબર? તો ચલો મિત્રો, કચોરીઓ ખાઈ લઈએ, જલેબી. એ કાલ વાળો હલવો પડ્યો, પતી ગયો લે.
પડ્યો પેલા.
હા, મને હલવો મસ્ત ભાઈ. કાલ લાયો તો ને, ચોથ લાયો આપણે, શું નામ દુકાનનું? અલ્પાહારમાંથી હલવો લાવ્યો તો ને, મજા આવી હતી મિત્રો ખાવાની, ખોટું ના કહેવાય.
મસ્ત હતો હલવો.
એક કોમેન્ટ આવી પેલા સુરભી પ્રજાપતિની કે ભાભીને એમ કહેજો કે હલવો બનાવી તો અમને ખાવા બોલાવજો. મેં કોમેન્ટનો જવાબ આવેલો, કીધું ભાભી એવો હલવો બનાવે છે કે તમને ભાવે જ નહીં.
ત્યાં તો બનાવીને લાયા તો બે વાર તમારા માટે નતો હારો.
હવે મેઠો મેઠો બનાવે. હવે તને સારું લગાડવા માટે તમારે સારો કહેવો જ પડે કે એમાં ખોટી વસ્તુ છે. શું કહેવું સવિતાબેન, ખવડાવજો મને.
ઠંડી છે, નહીં ભાવે, ગરમ હે.
હા જી.
ઠંડી યાર,
હા.
કાલ લાવી હતી એવી નહીં.
મારા હાથ નહીં હારા.
જો ખાલી મિત્રો, આ પ્રેમ છે.
એ કૂતરો મળે એટલો મોટો હતો.
કૂતરો ચલો મોટો મળ્યો તો પેલા રાજુભાઈથી લાયા તો એ જ મળ્યા હતા.
આવડો મોટો.
મેં કીધું તમારે રમાડવા લઈ જાઓ લઈ જાઓ, બાકી ચિંકીન દૂર રાખજો, ના કરે ચિંકીન પકડીને ભમાઈ નાખશી.
ચીકન ખાઈ જા.
હવે ડૂચા ભરશી તમને તો તમે નોનો નાનો હોય એક તો. હા, તો ચલો મિત્રો, મસ્ત ખાઈ લઈએ. હા,
દાળ ચડી હતી, પેલી પલાળી હતી, હવે ઉઠી.
હવે હું કહું ત્યારે નતું મોઢું પલાળવાનું
એટલે એને પેલું પીપી વાળું મોઢું કર્યું હતું ને, એટલે મેં ખાલી થોડું પલાળ્યું.
ના, એને ઠંડુ પાણી જ ના પલાળવાની. આ બચારો હજુ તો નાનું હે,
હું નોર્મલ લાગ્યું.
અને તો નાનું હે પણ મારું શું કળખોણું હે જોજે. એ તા શું હે?
ખોટું હે. ખાધું જ હોય હજુ આપણે ખાતા હોય તો
તો ચલો હાલવો ખાઈ લઈએ, ગલવો ખાઈ લઈએ ને આજનો વ્લોગ આપણે આટલા સુધી જ રાખીએ.
કરી.
અને દેખો ચો ચો બીબી કરે, રસોડામાં બીબી કરે છે. તો ચલો મિત્રો, આજનો વ્લોગ આટલા સુધી. આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો. જો ચેનલમાં ના હોય તો પણ
સબસ્ક્રાઇબ કરી નાખજો.
સબસ્ક્રાઈબ, જેથી અમારા શું એ તમે રેગ્યુલર વ્લોગ દેખો. અને અમારા રેગ્યુલર વ્લોગ આવે સવારમાં 8 વાગે કન્ટિન્યુ.
8 વાગે.
તો મસ્ત ચા પીતા પીતા વ્લોગ દેખજો, એન્જોય કરજો, મસ્ત એક કોમેન્ટ કરજો, જેમ કે અમે દરેકની કોમેન્ટનો રિપ્લાય આપીએ છીએ.
આપીએ છીએ.
તો ચલો મિત્રો, મળીએ કાલ સવારે 8 વાગે નવા દિવસે નવા વ્લોગમાં.
નવા બ્લોગમાં.
ત્યાં સુધી બાય બાય, જય હિન્દ, જય ભારત.
જય ભારત.
તબિયતથી ઊંઘાઈ જો મસ્ત, તો મસ્ત રીતે નેકળ. બાય બાય મિત્રો.